નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી વિભાગ એના પદ્ય વિભાગનું ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન. તો મિત્રો, જોડાયા રહેજો, હેતુલક્ષી અને વિકલ્પોનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, જોડાયા રહેજો પૂરા વિડીયો સાથે. જો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરવા ભૂલતા નહીં. ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જ્યાં આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર ₹50માં તમને મળી જશે. જરૂરથી કોલ કરીને મેળવો.
હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી વિભાગ એના હેતુલક્ષી અને વિકલ્પો. મિત્રો, જે તમારે આપેલું છે હેતુલક્ષી અને વિકલ્પો એક સાથે, એ આજે આપણે જોવાના છે આપણી YouTube channel SS Gujarat education પર. તો મિત્રો, જોડાઈ પૂરા વિડીયો સાથે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પદ્ય વિભાગ 1, કવિ ભલા એટલે ભાલણને કયું બિરુદ આપવામાં આવ્યું છે? ઉત્તર છે મિત્રો, કવિ ભાલણને પુરુષોત્તમનું બિરુદ આપવામાં આવ્યું છે. આવી રીતે આપણે પૂરો જવાબ લખવો હોય તો લખી શકાય છે, પણ આની કોઈ જરૂરત નથી. આ હેતુલક્ષી એટલે કે ટૂંકનો છે, તો હવે એક શબ્દમાં લખીએ તો ચાલે મિત્રો. નાવિક વળતો બોલ્યો, નાવિક વળતો બોલ્યો કૃતિનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો કે એનો આન્સર છે મિત્રો પદ. જે નાવિક વળતો બોલ્યો આપણો કાવ્ય છે ધોરણ 11નું, તો એનું જે સાહિત્ય પ્રકાર છે એ મિત્રો પદ્ય છે. તો જોઈ શકો છો. મિત્રો, મારું નામ સોનાર સુનો છે. કેટલાક વિદ્યાર્થીઓ કમેન્ટ પૂછતા હતા એટલા માટે અમદાવાદથી. ઓકે, પદ્ય 3, એમ ઉગાડ્યો ચંદ્રહાસ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો કે આખ્યાખંડ. એમ ઉગાડ્યો ચંદ્રહાસનું સાહિત્ય સ્વરૂપ જણાવો, તો એનું આન્સર આવે છે મિત્રો આખ્યાન ખંડ. આખ્યાન ખંડના પ્રકરણ માટે કયો શબ્દ વપરાયો છે? તો કે જોઈએ મિત્રો, કડવું, કડવું વપરાયું છે. અને મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી ફટાફટ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દો. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશન એટલે કે ધોરણ 11 ના ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર કોલ કરીને તમે આ PDF મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. ₹50માં આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની PDF આપણે પ્રોવાઈડ કરી છે મિત્રો. જરૂરથી જઈને એ PDF તમે મેળવી લેજો મિત્રો, એટલે કોલ કરજો, હું તમને આપીશ. છંપાના કવિનું નામ જણાવો. તો કે અખો એનું નામ છે, અખો. ત્યારબાદ ઉખાણાના રચયિતાનું નામ જણાવો. તો કે શામળ. ઉખાણાના રચયિતાનું નામ શું છે મિત્રો? શામળ. જોઈએ પદ્ય 7, વનમાં ચાંદલિયો ઉગ્યો સાહિત્ય પ્રકાર લખો. તો કે લોકગીત છે મિત્રો. વનમાં ચાંદલિયો ઉગ્યો ને હાર. હવે આવડતું નહીં આટલું ગીત ગાતા મિત્રો. નવમો, ચંદ્રવાક મિથુન કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો કે ખંડકાવ્ય. મિત્રો, તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર આપણે ધોરણ 11 ના ગુજરાતીના જે કાવ્યો છે એ કાવ્યો બનાવેલા છે મિત્રો. એટલે કે એ કાવ્યો આપણે એઆઈ થી જનરેટ કરીને વોઇસ ઓવર કરીએ. જેમ કે આ જે મેં કાવ્યો બનાવ્યા છે આપણી ચેનલ પર જે અપલોડેડ છે વિડીયો કાવ્યોના, એ કોઈ ગાયકે નથી ગાયા, એ આપણા મોબાઈલે ગાઈને આપ્યા છે મને. મેં એઆઈ થી ક્રિએટ કરીને બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો આપણી ચેનલ પર પ્લેલિસ્ટ હશે ધોરણ 11 ગુજરાતી કાવ્ય કરીને પ્લેલિસ્ટ ઉપર ઉપર કરતો તમે શોધી લેજો. એમાં આપણે બધા કાવ્યો મિત્રો બનાવ્યા છે, તમે જોઈ શકો છો. સુંદર રાગ સાથે મોબાઈલ એટલે કે એઆઈ આપણને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બનાવી આપ્યા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ નવમો, ચક્રવાક મિથુન કાવ્યનો સાહિત્ય પ્રકાર. તો કે ખંડકાવ્ય. ચક્રવાક મિથુન કાવ્યના કવિનું નામ મિત્રો જણાવો. આ નામ તમારે યાદ રાખવાનું છે મિત્રો. તો કે મણિશંકર રત્નજી ભટ્ટ. મણિશંકર રત્નજી ભટ્ટ. ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ચેનલ પર નવા આવ્યા હોય તો, અને વિડીયોને લાઈક કરો ભૂલવા નહીં. તમારા મિત્રોને આ વિડીયો શેર કરો મિત્રો, જેથી એમને પણ આ વિડીયો મદદમાં રહે મિત્રો. મણિશંકર રત્નજી ભટ્ટનું ઉપનામ મિત્રો એ પણ પૂછાય છે. તો એનું ઉપનામ છે, એમનું ઉપનામ છે તો કે ક્રાંત, કાંત. 11મું, સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. સીમ અને ઘર કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો કે એનો સાહિત્ય પ્રકાર મિત્રો સોનેટ છે. સીમ અને ઘર કાવ્યના કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. તો કે કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો કે સમગ્ર કવિતામાંથી એ લેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો વિકલ્પો જોઈએ. કોણે ગંગા જળ વડે શ્રીરામના ચરણ પાખર્યા? તો કે આપણને બધાને ખબર જ છે, નાવિક વળતો બોલ્યો છે. તો કોણ કરશે? તો કે નાવિક કરશે મિત્રો. આ તમને એક ખાસ સૂચના આપી દઉં કે આ જે વિકલ્પો આપણને પૂછાય છે, વિકલ્પોમાં આપણે ડાયરેક્ટ જવાબ યાદ રાખવાનો મિત્રો. ફાલતુ ઓપ્શનો પર ધ્યાન આપશો તો તમને પરીક્ષામાં એ ફાલતુ ઓપ્શનો યાદ આવશે. જો તમે ડાયરેક્ટ જવાબો પર ધ્યાન આપશો તો તમને એ જવાબો જ યાદ આવે, ફાલતુ ઓપ્શનો યાદ આવશે નહીં. તો તમે સાચું યાદ રહેવા છતાંય તમે ખોટું લખીને આવશો મિત્રો પરીક્ષામાં, તો એ વ્યાજબી ગણાશે નથી મિત્રો.
ત્યાર જોઈએ, મંદન કુંવર કયા રાજ્યનો રાજકુમાર હતો? તો કે કોતલપુરનો મિત્રો. વિષયાએ કોની જેમ ડગલા ભરતી ચંદ્રહાસની નજીક આવી? મિત્રો, આ ત્રીજો પાઠ છે મિત્રો. આપણે કાવ્યમાં એટલે કે એઆઈ થી જે મેં જનરેટ કરેલા છે કાવ્યો, આપણી ચેનલ પર અપલોડ જ છે. બહુ પહેલા આપણે કરી દીધું છે, મહિનો થઈ ગયો છે કાવ્યને અપલોડ કરવા માટે. તમે જોઈ શકો છો પ્લેલિસ્ટમાં જઈને. એમાં કેવું રાગ હતો? વિષયા એવી માસે જોયું એ પુરુષ હો નખું ચરણે હસ કેવી રીતે કઈ હતું મિત્રો. મેં બનાવ્યું છે તો મને આમ યાદ રહી ગયું છે એનો રાગ. સરસ રીતે એઆઈએ મને બનાવી આપેલો છે, એટલે સારું છે મિત્રો. તમે એ જઈને જોઈ શકો છો મિત્રો. કોઈ ચેનલ પર નથી એ મેં જ બનાવેલું છે મિત્રો, એટલે કોઈ ચેનલ પર એ નથી હશે. ડી, બગલાની જેમ. વિષ્યા કોની જેમ ડગલા ભરતી ભરતી ચંદ્રહાસની નજીક આવી? તો કે બગલાની જેમ આવી. ટીડિંગ ટીડિંગ ટીડિંગ. આવી નગરીમાં લાગી, આવી નગરમાં લાગી, પંક્તિ પૂર્ણ કરો. તો કે લાય. નગરીમાં શું લાગી? તો કે લાય લાગી. પાંચમું, કવિએ કયું અચરજ જોયું? તો કે કવિએ પરછાયાનું અચરજ જોયું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. તમારા માટે આટલું ફટાફટ સોલ્યુશન થઈ રહ્યું છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસઆર સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો અને વિડીયો લાઈક કરવાનું પણ ના ભૂલો. કવિએ કોને સરોવર કહ્યું હતું? કહ્યું છે, હતું નહીં, છે. તો કે દર્પણ મિત્રો. કવિએ દર્પણને સરોવર કહ્યું છે મિત્રો. સાતમું, ગૌરી શબ્દનો સાચો અર્થ શું થાય છે? તો કે ગૌરી શબ્દનો સાચો અર્થ રૂપાળી સ્ત્રી થાય છે મિત્રો. એટલા માટે ગૌરી વ્રત કરવામાં આવે છે, રૂપાળી સ્ત્રી હોય અથવા. ચાંદલિયો ક્યાં ઉગ્યો? ચાંદલિયો ઉગ્યો ને મોરલા આવી તો કે છે વનમાં. ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો મિત્રો. પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર 9662066 પર કોલ કરો. ₹50 કિંમત છે આખા ગાલા એસમાટા સોલ્યુશનની. તો મિત્રો, કોલ કરીને મેળવો. જોઈએ, સંધ્યાના કયા પ્રવાહની વાત ચક્રવાત મિથુન કાવ્યમાં કેન્દ્રમાં છે? તો કે મધ્ય પ્રવાહની વાત ચક્રવાત મિથુન કાવ્યના કેન્દ્રમાં છે મિત્રો. દસમું અને છેલ્લું પ્રશ્ન, ધણ બપોરે કયા વગોળે છે? તો કે ધણ બપોરે બી વણ વણની છે. તો મિત્રો, આથી આપણો વિડીયો પૂરો છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો ₹50ની છે, તો એ તમે મેળવી શકો છો. તો મળીએ બીજા પાઠમાં.